નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-8, વિષય-ગણિત, એમાં ચેપ્ટર 6માં આજે એક નવો ટોપિક જોઈએ, વર્ગમૂળ. વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ એટલે કે વર્ગની ઓપોઝિટ ક્રિયા છે. તો જોઈએ, કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ શોધવું તે વર્ગ શોધવાની ક્રિયા કરતાં વિરુદ્ધની ક્રિયા છે, એટલે કે વર્ગ કરતાં એકદમ ઓપોઝિટ. જેમ કે 2નો વર્ગ કરીએ તો શું જવાબ મળે? 2 ગુણ્યા 2 એટલે કે 4, અને 4નું વર્ગમૂળ કયું કહી શકાશે? 2 થશે. એ જ રીતે 5નો વર્ગ 25, તો 25નું વર્ગમૂળ 5 થશે. એટલે કે વર્ગ અને વર્ગમૂળ બે વિરુદ્ધ પ્રકારની ક્રિયાઓ છે. વર્ગમૂળને આપણે સંકેતમાં આ રીતે વર્ગમૂળની નિશાની કરી શકીએ છીએ. જેમ કે વર્ગમૂળ 16 બરાબર 4, -4 નહીં લઈએ. એ જ રીતે વર્ગમૂળ 9 બરાબર 3, એમાં ઋણ પૂર્ણાંકો લેતા નથી. વિદ્યાર્થી મિત્રો, તેના આધારે આપણે જોઈએ સ્વાધ્યાય 6.3. હવે સ્વાધ્યાય 6.3માં પહેલો દાખલો જોઈએ. તો આપેલ સંખ્યાના વર્ગમૂળમાં એકમનો અંક કયો હશે તે જણાવવાનું છે. સંખ્યા આપેલી છે, તેના એકમનો અંક કયો હોઈ શકે તે આપણે જણાવવાનું છે. સૌપ્રથમ જોઈએ તેનો પહેલો દાખલો. તો 9801. હવે આ સંખ્યાનો એકમનો અંક, તેના વર્ગમૂળનો એકમનો અંક કયો હશે? તો તેના વર્ગમૂળનો એકમનો અંક, તેના વર્ગમૂળનો એકમનો અંક કયો હશે તે કઈ રીતે આપણે કહી શકીશું? જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમનો અંક, સંખ્યાના એકમનો અંક 1 છે, એટલે કે 1 ગુણ્યા 1 બરાબર 1 થાય છે, તથા આપણે 9 ગુણ્યા 9 કરીએ તો 81 મળે છે. એટલે બંને સંખ્યામાં એકમનો અંક વર્ગ કરતાં 1 મળે છે. માટે આપેલી સંખ્યાના વર્ગમૂળનો એકમનો અંક 1 અથવા 9 હોઈ શકે. 1 અથવા 9 હોઈ શકે. એ જ રીતે તેનો બીજો દાખલો જોઈએ, 99,858. તો આપેલી સંખ્યાના વર્ગમૂળનો એકમનો અંક. હવે તેમાં પણ આપણે જોઈએ તો કઈ રીતે થશે? તો તે સંખ્યાના એકમનો અંક 6 છે, તો 6 ગુણ્યા 6 કરીએ તો 36. બીજી કોઈ સંખ્યાનો વર્ગ કરીશું આપણે, 1થી 10માં જોઈએ તો બીજી કોઈ સંખ્યાનો વર્ગ કરીશું તો જવાબમાં પાછળ 6 મળતો નથી. એટલે કે આપેલી સંખ્યાના એકમનો અંક 6 ગુણ્યા 6 બરાબર 36. અને એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો જોઈએ 4 ગુણ્યા 4 કરીએ તો પણ જવાબ કેટલો મળે છે? 16. બંને સંખ્યામાં એકમનો અંક 6 આવ્યો, માટે આપેલી સંખ્યા છે એટલે કે 99,856, તો તે સંખ્યાના એકમનો અંક 4 અથવા 6 બેમાંથી એક હોઈ શકે. એ જ રીતે દાખલા નંબર 3 જોઈએ તો તેમાં પણ આપેલી સંખ્યાના એકમનો અંક 1 છે, તો 1 ગુણ્યા 1 કરીશું તો 1 આવશે અને એ જ રીતે 9 ગુણ્યા 9 કરીશું તો 81. માટે બંને સંખ્યામાંથી કોઈ પણ સંખ્યા એ આપેલી સંખ્યાના એકમનો અંક હોઈ શકે. એટલે આપેલી સંખ્યાના વર્ગમૂળનો એકમનો અંક બરાબર કેટલો હોઈ શકે? 1 અથવા 9 મળી શકશે. વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તેનો ચોથો દાખલો જોઈએ તો આપેલી સંખ્યાના એકમનો અંક કેટલો છે? 5. તો 5નો વર્ગ કરીશું તો મળશે 25. બીજી કોઈ સંખ્યાનો વર્ગ કરતાં આપણને તેનો એકમનો અંક 5 મળતો નથી, માટે ડાયરેક્ટ કહી શકાશે કે આપેલી સંખ્યાના વર્ગમૂળનો એકમનો અંક બરાબર કેટલો મળશે? 5 જ મળશે. બીજી અન્ય કોઈ સંખ્યા હોઈ શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે કોઈ પણ સંખ્યાના વર્ગમૂળનો એકમનો અંક કઈ રીતે શોધી શકાય તે જોયું. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 2. કોઈ પણ પ્રકારની ગણતરી કર્યા વિના જણાવો કે નીચેના પૈકી કઈ સંખ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ પણ ભણી ગયા કે પૂર્ણ વર્ગ સંખ્યા ત્યારે જ કહેવાય જ્યારે જે તે સંખ્યાનો પૂર્ણ વર્ગ સંખ્યા, અહીંયા લખી શકાય પૂર્ણ વર્ગ સંખ્યા ત્યારે જ કહેવાય જ્યારે શું થશે? જ્યારે આપેલી સંખ્યાના એકમનો અંક, સંખ્યાના એકમનો અંક કયો હશે? 1, 4, 5, 6 કે 9.
કયો હોઈ શકે? 1, 4, 5, 6 કે 9. આમાંથી કોઈ પણ સંખ્યા હશે તો જ આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા છે, બાકી આપેલી સંખ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા થશે નહીં. હવે જોઈએ પહેલો જ દાખલો તેનો 153. હવે વિદ્યાર્થી મિત્રો, 153માં એકમનો અંક કયો છે? 3 છે. એટલે કે અહીં સંખ્યાના એકમનો અંક કેટલો છે? 3 છે. માટે 153 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી તેમ કહી શકાય. જો વિદ્યાર્થી મિત્રો, આ સંખ્યાઓ તમારે યાદ રાખવાની છે. 1, 4, 5, 6 કે 9માંથી કોઈ એકમનો અંક હશે આપેલી સંખ્યાના તો જ આપેલી સંખ્યા એ કેવો કહેવાશે? પૂર્ણ વર્ગ સંખ્યા કહી શકાશે. એ જ રીતે જોઈએ દાખલા નંબર 3. પુનરાવર્તિત બાદબાકીની રીતે 100 અને 169નું વર્ગમૂળ શોધો. તો 100નું વર્ગમૂળ શોધીએ આપણે, એ જ રીતે તમારે 169નું વર્ગમૂળ શોધવાનું છે પુનરાવર્તિત બાદબાકીની રીતે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે બાદબાકી કરવાની છે. તો સૌ પ્રથમ આપણે એકી સંખ્યાઓ દરેક બાદ કરતા જવાનું છે અને છેલ્લે શૂન્ય આવે એટલે આપેલી સંખ્યાના પૂર્ણ વર્ગ છે કે નહીં તે ખબર પડી જશે. જોઈએ અહીંયા કે એકી કેટલી સંખ્યા વડે આપણે તેને બાદ કરતા જઈએ અને કેટલી સંખ્યા છેલ્લે બાદ કરીએ છીએ ત્યારે જવાબ 0 આવે છે. તો અહીંયા જોઈએ કે 100માંથી 1 બાદ કર્યા ત્યારબાદ જે જવાબ આવે તેમાંથી 3, જે જવાબ આવે તેમાંથી 5, એમ 7, 9, 11, 13, 15, 19, 17 અને 19, આ દરેક સંખ્યાઓ બાદ કરતા ગયા ત્યારે આપણને જવાબ છેલ્લે કેટલો મળે છે? 0 મળે છે. એટલે કે આપેલી સંખ્યામાંથી સૌપ્રથમ 1 બાદ કરવાના છે, ત્યારબાદ ક્રમિક એકી સંખ્યાઓ બાદ કરવાની છે. હવે ક્રમિક એકી સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો બાદ કરીએ, કેટલી ક્રમિક એકી સંખ્યાઓ બાદ કરીએ છીએ ત્યારે જવાબ 0 મળે છે. તો અહીંયા કહી શકાય કે 100 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને 100નું વર્ગમૂળ, 100નું વર્ગમૂળ કેટલું થશે? જવાબ 10 મળશે. આપણે જાણીએ છીએ કે 100 એ કોનો વર્ગ છે? 10નો વર્ગ છે. માટે 10નું, માટે 100 એ 10નું, 10 એ 100નું વર્ગમૂળ થશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના આગળના દાખલા વિશે વાત કરીશું. Thank you.